મિત્રો, આ છે 500થી 600 વર્ષ જૂનો વિશાળકાય વડ અને વડની ગોખમાં મહાકાળીમાં સાક્ષાત બિરાજમાન છે.
અહીંયા મોદી સાહેબ પણ બે વખત આવી ગયા. આ છેલ્લા 500-700 વર્ષ જૂનો પુરાણો વડ છે.
અહીંયા માતાજીના એવા એવા પરચા છે કે વડની ડાળી કોઈ કાપી પણ નથી શકતું અને તોડી પણ નથી શકતું, અને જે કોઈ લોકો ડાળી તોડે છે એના ઘરે વિઘ્ન આવે છે. મનને શાંતિ મળે અને એક દિવસ પ્રવાસ કરવા માટેનું બેસ્ટ અદ્ભુત સ્થળ એટલે kantharpura ગામે આવેલો મહાકાળી માતાજીનો આ વડ. હા, હેલો, નમસ્કાર મિત્રો, અમારી ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના kantharpura ગામે, જ્યાં આવેલું છે 500થી 600 વર્ષ જૂનો વિશાળ વડ અને વડની ગોખમાં બિરાજમાન છે મહાકાળી માતાજીનું પ્રાચીન એવું મંદિર. તો આજના વિડીયોમાં માતાજીના દર્શન કરીશું, સાથે જ આ જગ્યાને નિહાળીશું, આ જગ્યા કેટલી જૂની છે, સાથે જ આ મંદિરનો ઇતિહાસ પણ જાણવાના છે અને અહીંયા નરેન્દ્ર મોદીજી પણ આ વડની મુલાકાત લઈ ચૂક્યા છે. તો આજના વિડીયોમાં માતાજીના દર્શન કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો. શરૂ કરીએ આજનો વિડીયોને મહાકાળી માના દર્શન કરીએ. આવી જાઓ મિત્રો. આ kantharpura વડે આવવા માટે સૌથી પહેલાં એડ્રેસની વાત કરું તો દહેગામથી અંદાજે 15 કિલોમીટરના અંતરે અને ગાંધીનગરથી અંદાજે 30 કિલોમીટરના અંતરે kantharpura ગામે આ વડ આવેલો છે. અને ફાઇનલી આપણે આવી પહોંચીએ છીએ એ સ્થળ સુધી કે જ્યાં આવેલો છે વિશાળકાય વડ અને વડની ગોખમાં આવેલું છે મહાકાળી માતાજીનું સુંદર એવું મંદિર. તો હવે દર્શન કરીએ માતાજીના અને આ વડને પણ નિહાળીએ. મિત્રો, આ વિશાળકાય વડની વાત કરું તો આ વડ 500થી 600 વર્ષ જૂનો મનાય છે અને આ વડ 2થી 3 વીઘા જમીનમાં ફેલાયેલો છે. આ સ્થળને 2006ના વર્ષમાં પ્રવાસન સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. તેથી જ આ સ્થળ પર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પ્રવાસે આવતા હોય છે અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ આ વડની મુલાકાત લઈ ચૂક્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ મંદિર પરિસર સુધી અને હવે દર્શન કરીએ મહાકાળી માતાજીના. અને આ છે મંદિરનો ગર્ભગૃહ. તો તમે પણ મહાકાળી માતાજીના દર્શન કરી શકો છો. અને જે પણ મિત્રો વિડીયોના માધ્યમથી મહાકાળી માતાજીના દર્શન કરી રહ્યા હોય, કોમેન્ટમાં જય મહાકાળી માં જરૂરથી લખી દેજો અને વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. આ છે માતાજીનું મૂળ સ્થાનક, તો તમે દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો. મિત્રો, અત્યારે છીએ આપણે મંદિર પરિસરમાં. મંદિર કેટલું જૂનું છે, મંદિરનો ઇતિહાસ શું છે, આ વડ કેટલો જૂનો છે, સંપૂર્ણ જાણકારી અહીંના મંદિરના પૂજારી શ્રી પાસેથી મેળવીશું. જય મહાકાળી.
જય મહાકાળી માં.
આ મંદિર વિશેનો થોડોક ઇતિહાસ આપણે જણાવો.
આ kantharpura ગામમાં મહાકાળી વડ છે, એ ગાંધીનગર જિલ્લામાં આવેલું છે. આ છેલ્લા 500-700 વર્ષ જૂનો પુરાણો વડ છે.
હવે અહીંયા યાત્રાળુ દર્શનાર્થી બહુ આવે છે. માતાજી શ્રદ્ધા વિશ્વાસ રાખે તો માતાજી એમની મનોકામના પૂરી કરે છે. અહીંયા મોદી સાહેબ પણ બે વખત આવી ગયા, એમને અહીંયા ગ્રાન્ટ ફાળવી છે. તો અહીંયા ગ્રાન્ટ ફાળવી અત્યારે મોટું મ્યુઝિયમ બની રહ્યું છે. હવે અહીંયા એવું છે કે તેઓ અહીંયા વડની ડાળી જો કોઈ કાપે માતાજીની રજા સિવાય તો એનો તરત જ નુકસાન બતાવી દે છે. કોઈ શ્રદ્ધા વિશ્વાસથી બાધા રાખે, એની બાધા પણ મનોકામનાઓ પૂરી કરે છે. અહીંયા નવરાત્રિમાં ગરુલિયા બહુ આવે છે. ઓછામાં ઓછા 3,000થી 4,000 ગરુલિયા આવે છે. ગરબા પણ આવે છે. અને ચૈતર સુદ તેરસ આવે એ દિવસે આપણે માતાજીનો મોટો પાટ ઉત્સવ ઉજવવામાં આવે છે.
અને આ વડ એક્ઝેક્ટ કેટલા વર્ષ જૂનો હશે?
આ વડને 500થી 700 વર્ષ થઈ ગયા, જૂનો પુરાણો વડ છે.
ઓકે.
એમાં બે માતાજીના મંદિર છે. એ જે સામે કાચવાળું મંદિર છે એ માતાજીની સ્વયંભૂ મૂર્તિ છે અને જે અંદર છે એ પ્રતિષ્ઠા કરેલા છે.
અને અહીંયા નવરાત્રિમાં તો વધારે ભીડ જોવા મળતી હશે.
હા, નવરાત્રિમાં બહુ મોટો મેળો ભરાય છે.
બરાબર. ઓકે, આ મંદિર એક્ઝેક્ટ કઈ જગ્યા ઉપર આવેલું છે?
એ હજર કંથાપુરામાં, kantharpura ગ્રામ પંચાયતમાં છે, ગાંધીનગર જિલ્લા દહેગામ તાલુકામાં.
બરાબર, એટલે ગાંધીનગર જિલ્લાનું દહેગામ તાલુકાનું kantharpura ગામ. ઓકે, તો આ હતા પૂજારી શ્રી, એમણે સરસ મજાની આ મંદિર વિશેની માહિતી આપી. તો જય મહાકાળી.
જય મહાકાળી.
મહાકાળી માતાજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા માં જોગણી માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા જોગણીમાં પણ બિરાજમાન છે, તો માં જોગણીના પણ દર્શન કરીએ. તમને પણ વિડીયોના માધ્યમથી માં જોગણીના દર્શન કરાવી રહ્યા છે, તો કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. બધી જગ્યાએ તમને આવા બોર્ડ જોવા મળી જશે મિત્રો. જુઓ, પ્રવાસન સ્થળની જાળવણી કરવી તે આપણી ફરજ છે. મિત્રો, આ ઘડુલિયા જોઈને તમે અંદાજો લગાવી શકો છો કે માતાજીએ કેટલા ભક્તોના કામ કર્યા છે. આજે પણ આ સ્થળ પર હજારોની સંખ્યામાં માતાજીના ઘડુલિયા તમને જોવા મળી જશે. મનને શાંતિ મળે અને એક દિવસ ફેમિલી સાથે પ્રવાસ કરવા માટેનું બેસ્ટ સ્થળ શોધી રહ્યા હોય તો આ વડ તમારા માટે બેસ્ટ રહેવાનો છે, કેમ કે અહીંયા માતાજીના દર્શન પણ તમને થવાના છે, સાથે જ આ વડને તમે નિહાળી પણ શકો છો અને અહીંયા સરસ મજાની જગ્યા છે, તો આ જગ્યાની તમે મુલાકાત લઈ શકો છો. વડના ફરતે બે ઘડી બેસવા માટે અહીંયા સરસ મજાના બાકડાની સુવિધા પણ કરવામાં આવેલી છે. મિત્રો, કહેવાય છે કે આ વિશાળકાય વડ દર વર્ષે 3 ફૂટ જેટલો ફેલાય છે. એની વડવાઈઓ તમે જોઈ શકો છો અત્યારે પણ વિડીયોમાં. મિત્રો, આ વિશાળકાય વડની નીચે એક પુરાતન વાવ આવેલી હોવાની પણ એક લોકવાયકા છે. આ વડના લીધે સ્થાનિકોને પણ રોજગારી મળી રહે છે. અહીંયા નાની મોટી 20થી 25 દુકાનો એટલે કે પાથરણા આવેલા છે. પૂજાપાનો સામાન, બાળકો માટેના રમકડા અને ખાણીપીણી જેવા નાના મોટા વ્યવસાય થકી પોતાનો રોજગાર પ્રાપ્ત કરે છે. આ સ્થળ પર રવિવારે અને પૂનમના દિવસે ખૂબ મોટી સંખ્યામાં લોકો મા મહાકાળીના દર્શનાર્થી આવે છે અને આ વડને નિહાળે છે. આ સ્થળની મુલાકાત આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ લઈ ચૂક્યા છે અને હાલના ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આ સ્થળની મુલાકાત લઈ ચૂક્યા છે. અને અહીંયા સરકારશ્રી દ્વારા અહીંયા સરસ મજાનું મ્યુઝિયમ પણ બનાવવામાં આવી રહ્યું છે અને આ સ્થળને સરસ મજાનું વિકસિત કરવામાં આવી રહ્યું છે અને પ્રવાસન સ્થળ તરીકે આ સ્થળને જાહેર પણ કરવામાં આવેલું છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમામ મિત્રો સાથે આ વિડીયો શેર કરજો, કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો અને બીજા આવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.